પરવીન.
હા.
હાલ ભાઈ, તું બહાર હાલ, મારે તને વાત કેવી હતી.
કેમ?
તું આદિ સુધી ગયો હતા.
કેમ?
આ વીડિયો ઉતારતો ને એમાં મારે હોના એમ કે બેન તમને ફ્યા ને પરવીનભાઈ તઈ ગયા, વીડિયો ઉતારતા નથી, કેમ ઉતારતા નથી? હે ભાઈ?
કેમ ઉતારતા નહીં?
હા.
તેમાં ખીજાવ હું પણ મને.
પણ આ મને કેટલા જણા એ પૂછે, મારે સાંજ આવું ના બેનું પૂછે, ભાઈ તો ન પૂછે.
હા હા હા, હવે તો મારું મોઢું દેખાય ને તો હવે વીડિયો બનાવી, બીજું શું હોય?
હા, તું અત્યાર સુધી ત્યાં ગયો હોય એમ તો મને કહેવાય.
હું ત્યાં આવી ગયો એ બધું કહું, પેલા મને આ કેળો ખાઈ લેવા.
હા. હમ.
હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો બધાને પેલા દિલથી સોરી, કારણ કે અત્યારે લગન મારા વીડિયો કેમ નહોતા આવતા ને કયા કારણે નહોતા આવતા ને તમે બધા છે ને મને બહુ યાદ કર્યો છે, તો બધાને દિલથી સોરી યાર. તો હવે છે ને મારા વીડિયો આવ્યા છે તો આવવાના જ છે ને તમે બધા છે ને ભાઈ બહુ બધી કોમેડી કરી છે કે પરવીનભાઈ ત્યાં છે, પરવીનભાઈના વીડિયો કેમ નથી આવતા. તો હવે ભાઈ છે ને વીડિયો આવશે ને બધાને હું છે ને આખી વાત શેર કરી, કારણ કે કેમ મારા વીડિયો નહોતા આવતા. તો તમને બધા છે ને સ્પેશિયલમાં છે ને કહેવા માટે છે ને અહીંયા વી આવ્યો છું, કારણ કે છે ને ના મારા મમ્મી છે ને ખીજાતા મને, કારણ કે અત્યારે લગન તારા વીડિયો કેમ નહોતા આવતા ને મારી મા માથે છે ને બહુ પ્રેશર આવતું, એટલા માટે છે ને ખેતરમાં વી આવ્યો છું. ને અત્યારે છે ને ભાઈ ખેતરમાં મસ્ત વી આવ્યો છું તમને વાત કરવા માટે, કારણ કે છે ને વીડિયો કેમ નહોતા આવતા, હું કરવા નહોતા આવતા, એ બધું છે ને હું તમને નિરાંતે કહે, કારણ કે છે ને એક વસ્તુ છે બહુ મોટી બધી એવી વસ્તુ છે, એમાં એક લોજિક થઈ ગયું છે, એટલે એ હું તમને આગળ કહી. અંદાજે છે ને 6 મહિના થઈ ગયા છે મારા વીડિયો કેમ નહોતા આવતા એમ. તો એ બધું એમાં છે ને બહુ મોટી એવી કહાની છે, કારણ કે 6 મહિનાની અંદર હું શું ને મારે હારે એ બધી મારે તમને વાત કહેવાની છે, પણ એ આ એક વિડીયોમાં તો નહીં કહેવાય, એ પછી આપણે છે ને એવું લાગશે એટલે હું તમને આખો વીડિયો ટૂંક સમયની અંદર બનાવી દઈ ને બધું મારે હારે હું શું એ બધી હું તમને વાત શેર કરી. આ 6 મહિનાની અંદર મારે હારે એવી એક ઘટના બની ગઈ ને એટલે હું તમને છે ને કાંઈ કી નહોતો, એક તો કોઈને હારે મેસેજ પણ નહોતો થતો, એવું બધું થઈ ગયું હતું, એટલે હું છે ને કોઈને કાંઈ કી નહોતો. એક તો મારી સાથે તો છે ને બહુ મોટી બધી ઘટના થઈ ગઈ છે, પણ એ તો હું તમને આગળ શેર કરી દે, કારણ કે હવે વીડિયો બનાવી છે એટલે એ તો હું તમને કહી દઈ હતી. પણ ઘણો સમય જો 6 મહિના રેકું થઈ ગયું છે, તો મારું ઘર તમને નથી બતાવ્યું, તો એ છે ને હું તમને મારું ઘર બતાવી દઉં. તો આપણે છે ને ઘેરે આવી જશે ને ઘેરે છે ને ડાયરેક્ટ તમને ભીહુંને હારે મુલાકાત કરાવો, કારણ કે છે ને આ ભૂરી બેન છે, કાળી બેન છે ને ઓલા છે ને ભૂરી બેન છે, કારણ કે ભૂરી બેન કાળી બેનને તમે બે ઓળખતા હશો, કારણ કે છે ને ભૂરી બેનનો પાડો છે આ, ને આ પાડો છે ને હણમાં આવ્યા છે આ ભાઈ, નવા ભાઈ, આવડા ભાઈ. તો આ બધાને છે ને આપણા કાલુભાઈ છે ને આ ભૂરુભાઈ, ભૂરુભાઈને લગભગ તમે બધા જોયા હશે, પણ આ કાલુભાઈને તમને દેખાડી દઉં. તો હવે છે ને હું ઘેરે આવી ગયો છું. ઘેરે તો છે ને કાંઈ લાટો બધો કંઈ એવો કંઈ બદલાવ શો નથી, જો એમને ને એમને જ છે, કારણ કે છે ને અહીંયા કંઈક ચડે છે. આપણે જલુભાઈ જો, આ જલુભાઈ, હે જલુભાઈ, જલુભાઈમાં ઘણો બદલાવ આવી ગયો. આ કાઢો, જલુભાઈને છે ને બોલતા આવડી ગયું છે કા, પેલા છે ને બે બોલી નહોતા એક તો હરખું, પણ હવે ભાઈને છે ને હરખું બોલતા આવડી ગયું, કારણ કે છે ને આમ ફાંકા મારી દે છે મોટા મોટા. વીડિયો બનાવો ને
વીડિયો બનાવીને ભાઈ દળણું ભરું છું.
હા, દળણું ભરો. જલુભાઈ, એ જલુભાઈ, જલુભાઈ બોલતા ફાવી ગયું?
ગલુભાઈ કાકા શું કે? હે? હા કે.
હા, જો કેમ વિડીયો બનાવવાનો છે ને, જેથી મેં સ્ટાર્ટિંગ કર્યો ને એવી છે ને સેમ પોઝિશન છે. કારણ કે આ જલુભાઈ છે ને એના મમ્મી પપ્પા છે ને ગયેલા છે ડુંગળીમાં, ને કુરજીભાઈના મમ્મી પપ્પા છે ને એ ગયેલા છે ડુંગળીમાં. કારણ કે મારા મમ્મી પપ્પા છે ને એ અહીં ઘેરે છે. કાબા?
હા હો ભાઈ, અમે કીધે થઈ.
હા, ને આમ જલુભાઈ ને એના મમ્મી પપ્પા ને કુરજીભાઈના મમ્મી પપ્પા છે ને ગયેલા છે ડુંગળીમાં, પણ એ ટૂંક સમયમાં પાછા આવી જાય. આવી જાય ને?
હા, આવી જશે.
હા, ને કુરજીભાઈ છે ને આપણે ભેગા રહેતા.
હા,
કોણ આવી જાય?
મારા મમ્મી.
એના મમ્મી આવી જાય. તાર પપ્પા આવી જાય? હે, ડુંગળી વાટવા જાય?
ડુંગળી વાટે.
કેદી આવશે?
ગમ જાય.
એ ભાઈને છે ને હવે થોડું થોડું બોલતા આવડી ગયું ને, એટલે ક્યારેક ક્યારેક છે ને મારે નેવરા બેઠા ને તો ફાંકા મારતા હોય. કારણ કે છે ને હું હજી ઝાઝો સમય નથી છું, હું હજી હણમાં આવ્યો છું. કારણ કે કંઈ નહીં તો 10-15 દિવસ જાય છે, વધારે નથી થયું. ને બધાને છે ને જોતું હોય ને એ વસ્તુ છે ને આયલી મળે સુલેલી. કાબા?
હા હો ભાઈ,
તો આપણે છે ને સુલો છે ને ફેરવી નાખ્યો છે. સુલો અહીં બહાર લઈ લીધો છે, કારણ કે છે ને હણમાં ગરમી ને એવું થાય કે એટલે સુલો બહાર લઈ લીધેલો છે, એટલે અહીંયા છે ને મજા આવે બા. કાબા?
મજા તો આવે, પણ અહીંયા થોડોક વા વધારે લાગવા માંડ્યો. આ વૈશાખ ચૈતર મહિનો વયો ગયો ને વરસાદ બેહી ગયો.
હા હા, એટલે બે પવન લાગે, એટલે પવન લાગે કે એટલે હણમાં થોડીક ગરમી ને એવું થતું હોય કે એટલા માટે અહીંયા લઈ લીધો. કારણ કે અંદર છે ને રસોડામાં ગરમી ને એવું થતું હોય કે એટલે અહીંયા માટે બહાર લઈ લીધેલો છે. એમાં કુરજીભાઈ ભાગ્યા છે હવે દળણું દળાવા. આગળ મારા બાની ભરતા ને એ દળણું દળાવા ભેગા. મારા બા છે ને પટક પટક બોલવા માંડ્યું છે. હવે છે ને મારા બા છે ને ભેહું દોવા આવે છે, કારણ કે મારા બાને છે ને બે ભેહું દોવાનું હોય. આ છે ને કાલુભાઈ છે ને એને ધવરાવે છે મસ્ત મસ્ત.
રોહી ભાઈ.
ને વણ બળી બે દોવા દે કાબા, વણ બે દોવા દે છે.
હા હો ભાઈ.
ને અમારે છે ને અહીંયા આ પાણીનું બાણીનું છે ને એનું કારણ છે કે આપણા કવામાં છે ને મોટર મેકેલી છે ને એ ચાલુ કરીએ, કારણ કે આપણે જ્યાં લગન બેઠા ને રસકામાં, તો એ રસકો પાવા માટે છે ને મોટર ઉતારેલી છે અહીંયા કવામાં, તો એમાં છે ને મોટર મેકેલી છે. કવો છો. આજનો વિડીયો બસ અહીંયા સુધી હતી, કારણ કે મારે હારે જે ઘટના બની એ હું આગળ તમને શેર કરી દી. અને આજનો વિડીયો સ્પેશિયલ બનાવ્યો તમને કહેવા માટે હતી કે હવે આપણા રેગ્યુલર વિડીયો આવતા રહેશે. હું આશા રાખું છું કે પહેલાં જે સપોર્ટ કરતા એવો ને એવો સપોર્ટ તમે કરજો મને. હવે વિડીયો આપણે આવતા રહેશે. હવે જે વિડીયો આવશે ને એ નવા અંદાજમાં જ આવશે, કારણ કે હવે છે ને ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું ને તો સબસ્ક્રાઈબ શેર કરી નાખજો. ને હવે છે ને મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.